માતાજી, આજે હું બનાવીશ કોદરી. તો તેના માટે મેં તેલ લીધું છે. હવે ઘી લઈશું. તેલ અને ઘીનું માપ એક સરખું લેવાનું. એકલા ઘીમાં પણ તમે કરી શકો. તો તેલ અને ઘી ગરમ થઈ જવા દઈએ. તો તેલ અને ઘી ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ અને જીરાનો વઘાર કરીશું. કોદરી તમે સાદી પણ બનાવી શકો અને આપણે વઘારેલી બનાવવાની છે. તો રાઈ જીરું સરસ તતડી જવા દઈએ. રાઈ જીરું તતડી ગયા છે. હવે તેમાં આપણે ડુંગળી અને સિંગદાણા બંને એડ કરીશું, એટલે સિંગદાણા પણ સરસ તેલમાં શેકાઈ જાય. તો ડુંગળીને સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થવા દઈએ. તો આપણી ડુંગળી સરસ શેકાય ત્યાં સુધીમાં આપણે મસાલો એડ કરવા માટેનો બનાવી લઈએ. તો આપણે લસણ લીધું છે. લસણમાં પાણી એડ કરી તેમાં હળદર પાવડર, હિંગ, લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે લેવાનું. મેં લીલું મરચું એડ નથી કર્યું એટલે. ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે થોડો ગરમ મસાલો, અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. બધી જ વસ્તુને પાણીમાં પલળવા દઈએ. તો મસાલો આપણો પાણીમાં પલળે છે ત્યાં સુધી આપણે ડુંગળીને જોઈ લઈએ. તો હજી ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની નથી થઈ, એટલે તેને હજી શેકી લઈશું આપણે. સતત હલાવતા રહી અને આપણે શેકી લઈએ. અને જો કોદરી મેં અડધો વાટકો લીધી છે. ડુંગળી શેકાય ત્યાં સુધી આપણે કોદરીને પણ ધોઈ લઈશું. તો આ કોદરી છે એ અડધો વાટકો લીધી છે અને અડધો વાટકો મગની દાળ લીધી છે. તો જેટલી કોદરી લઈએ એટલી જ મગની દાળ લઈએ તો કોદરી બહુ સરસ ટેસ્ટી બને છે. બંને થઈ અને એક વાટકો થયું છે. આપણે તેને સરસ ધોઈ નાખીશું. હવે આપણી કોદરી અને દાળ પણ સરસ ધોવાઈ ગયું છે, તો ડુંગળી ચેક કરી લઈએ. અને ડુંગળી પણ સરસ શેકાઈ ગઈ છે. તેમાં આપણે પલાળેલો જે મસાલો કર્યો હતો તે એડ કરી દઈશું. મસાલો સરસ ધીમા ગેસે શેકવા દઈએ. તો હવે બધું જ પાણી સરસ બળી જાય અને તેલ અને ઘી સરસ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને શેકી લઈશું. આપણે વઘારેલી કોદરી બનાવવાની છે, બધા જ વેજીટેબલ નાખીને, એટલે મસાલો સરસ શેકી લઈએ. હવે મસાલો સરસ શેકાઈ ગયો છે અને તેલ અને ઘી સરસ છૂટું પડી ગયું છે, ત્યારે આપણે બધા વેજીટેબલ્સ એડ કરીશું. તો વટાણા છે અડધી વાટકી, એક વાટકી લીલી તુવેર, કેપ્સિકમ, ગાજર, બટેકા અને ટમેટાં જોડે થોડો મીઠો લીમડો એડ કરીશું અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. તો હવે બધા જ વેજીટેબલ સરસ મિક્સ થઈ ગયા છે અને મસાલામાં ભળી ગયા છે. તો આપણે એકદમ સરસ રજવાડી સ્ટાઇલમાં વેજિટેબલ કોદરી બનાવીશું એટલે. તો હવે આપણે કોદરી એડ કરી દઈએ. કોદરી અને મગની દાળ ધોયું ત્યારે એક છાલ્યું હતું, એને સરસ મિક્સ કરી લઈશું. હવે તેમાં પાણી એડ કરીશું. તો પાણીનું માપ લેવાનું. આપણે એક વાટકો કોદરી લીધી હતી, તેવી રીતે આપણે એ જ છાલિયાના માપથી બેથી અઢી છાલી આપણે પાણી લઈશું. જો તમારી કોદરી બહુ જ જૂની હોય તો તમારે થોડું પાણીનું પ્રમાણ વધારે રાખવાનું, એટલે એકદમ છૂટી છૂટી ના બને. અત્યારે આપણે એકદમ સરસ ઢીલી ઢીલી કોદરી બનાવવાની છે, માટે આપણે એક છાલ્યું કોદરી અને મગની દાળ હતી તો ત્રણ છાલી આપણે પાણી લીધું છે. હવે બધી જ વસ્તુ સરસ ઉકળી જાય. તો હવે બધી જ વસ્તુ સરસ મિક્સ કરી આપણે ઢાંકણું બંધ કરી અને ત્રણ સીટી વગાડી લઈશું. તો હવે આપણું કુકર સરસ થઈ ગયું છે, આપણે ખોલી અને ચેક કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ આપણી વેજિટેબલ કોદરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારો વિડીયો જો ગમ્યો હોય તો તમે તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરો. જય માતાજી.